પાટણ જિલ્લાના સમી ખાતે વિકાસનો નવો સૂર્યોદય થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નવીન ગ્રામ પંચાયત કચેરીનું ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓની ગરિમામય હાજરી રહી હતી. માત્ર સમી જ નહીં, પરંતુ સમગ્ર પાટણ જિલ્લાની તેત્રીસ ગ્રામ પંચાયતો અને ત્રણ તાલુકા પંચાયતોના નવા મકાનોનું લોકાર્પણ થતા હવે ગ્રામીણ સ્તરે વહીવટી કામગીરી વધુ વેગવંતી બનશે. સ્થાનિક સરપંચ સૈયદ જોરાબેન અને તલાટી મંત્રી વિનોદભાઈ સહિતના આગેવાનોએ આ પ્રોજેક્ટને વધાવી લીધો છે.
આજરોજ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાવા યોજવામાં આવ્યો, જેમાં માન્ય મુખ્યમંત્રી દ્વારા આણંદ જિલ્લાના ભાદરણ ગામ ખાતેથી આ કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં બે હજાર છસો અને છાસઠ જેટલી ગ્રામ પંચાયત ઘરનું પણ આજે ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આણંદ ખાતેથી જ યોજવામાં આવ્યો. આ બંને કાર્યક્રમ, નવી યોજનાનું લોકાર્પણ તથા પંચાયત ઘરના ઈ ખાતમુહૂર્તના કાર્યક્રમ અનુલક્ષીને પાટણ જિલ્લામાં પણ ટોટલ ત્રણ જેટલા ગામો એવા છે કે જ્યાં તાલુકા મથક છે અને નગરપાલિકા નથી, એવા સમી, શંખેશ્વર અને સાંતલપુર ખાતે આ ત્રણ યોજનાના ત્રણ ગામોનો સમાવેશ આ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનામાં કરવામાં આવેલો છે. એ ઉપરાંત જે નવી ગ્રામ પંચાયત ઘર બનાવવાની છે એમાં પાટણ જિલ્લાની કુલ તેત્રીસ જેટલી ગ્રામ પંચાયતના ટેન્ડર પૂર્ણ કરવામાં આવેલા છે અને એનું ખાતમુહૂર્ત એક નમૂનારૂપ અને એક આજે ખાતમુહૂર્ત સમી ખાતે કરવામાં આવ્યું. બાકીની બત્રીસ પંચાયતોનું ખાતમુહૂર્ત પણ આજે સમાંતરે કાર્યવાહી આખા જિલ્લામાં કરવામાં આવેલી છે અને તમામ ગ્રામ પંચાયત ઘરના બાંધકામની પ્રગતિ આવનારા દિવસોમાં થશે અને સમગ્ર જિલ્લાને નવી ગ્રામ પંચાયતો મળશે.